નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી પ્રયોગ પોથી ધોરણ 10 અને પ્રયોગ નંબર 15નું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો હેતુ આવશે અંતર્ગોળ અરીસા સામે વસ્તુને જુદા જુદા સ્થાને મૂકતા મળતા પ્રતિબિંબનું સ્થાન, તેનું પરિમાણ એટલે વસ્તુનું સાપેક્ષ અને પ્રકાર નક્કી કરવો. સાધનોની વાત કરીએ તો અંતર્ગોળ અરીસો, સફેદ પડદો અને મીણબત્તી તથા સ્ટેન્ડ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે તમારે જે આકૃતિ છે તે આકૃતિ અહીં દોરવાની રહેશે. ખાસ ફૂટપટ્ટીનો ઉપયોગ કરજો. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો એક અંતર્ગોળ અરીસો લો અને એક સફેદ કાગળનો પડદો લો. અંતર્ગોળ અરીસાના પરાવર્તક સપાટી સૂર્ય તરફ રાખી સૂર્યનો તેજસ્વી, સ્પષ્ટ અને ટપકારૂપ પ્રતિબિંબ કાગળના પડદા ઉપર ઝીલો. અરીસાથી કાગળનું અંતર માપો. અંતર્ગોળ અરીસાને સ્ટેન્ડ ઉપર ગોઠવો. એક સળગતી મીણબત્તી લઈ તેને વક્રતા કેન્દ્ર સી થી ઘણે દૂર મૂકો. કાગળના પડદાને અરીસાની સામે રાખી આગળ પાછળ ખસેડી મીણબત્તીની જ્યોતનું સ્પષ્ટ પ્રતિબિંબ પડદા ઉપર મેળવો. પ્રતિબિંબનું સ્થાન, પરિમાણ અને પ્રકાર નોંધો. હવે સળગતી મીણબત્તીને નીચે દર્શાવેલા સ્થાનો ઉપર મૂકી તમારા પ્રયોગનું પુનરાવર્તન કરો. સી થી દૂર, સી ઉપર, સી અને એફની વચ્ચે, એફ પર, એફ અને પીની વચ્ચે અવલોકનનો મિત્રો કોષ્ટકમાં નોંધો. અનંત અંતરે મુખ્ય કેન્દ્ર એફ પર પ્રતિબિંબનું પરિમાણ બિંદુવત, પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું. સી થી દૂર તો સી અને એફની વચ્ચે વસ્તુ કરતા નાનું, વાસ્તવિક અને ઉલટું. સી ઉપર પ્રતિબિંબનું સ્થાન સી પર, વસ્તુ જેવડું, વાસ્તવિક અને ઉલટું. સી અને એફની વચ્ચે સી થી દૂર, વસ્તુ કરતા મોટું, વાસ્તવિક અને ઉલટું. એફ પરની વાત કરીએ તો અનંત અંતરે ખૂબ જ મોટું દેખાશે, વાસ્તવિક અને ઉલટું. એફ અને પીની વચ્ચેની વાત કરીએ તો અરીસાની પાછળ વિવિધિત, આભાસી અને ચત્તુ પ્રતિબિંબ મળશે. નિર્ણય લઈશું કે અંતર્ગોળ અરીસા વડે વસ્તુના જુદા જુદા સ્થાને માટે મળતા પ્રતિબિંબનો સ્થાન, પરિમાણ અને પ્રકાર જાણી શકાય છે. જ્ઞાન ચકાસણીની જો વાત કરવામાં આવે તો નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ઉત્તર લખો. પેલું છે, ગોલીય અરીસા માટે વક્રતા ત્રિજ્યા આર અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચે શું સંબંધ છે? તો આવશે સી, આર બરાબર 2F. Number 2, અંતઃગોળ અરીસાના વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું પ્રકાશનું કિરણ અરીસા ઉપરથી પરાવર્તન પામી કયા બિંદુમાંથી પસાર થાય છે? તો આવશે બી, વક્રતા કેન્દ્ર.
નંબર 3, અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને કયા સ્થાને મૂકતા તેનું આભાસી અને ચતુ પ્રતિબિંબ રચાય છે? તો એફ અને પીની વચ્ચે. અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને કયા સ્થાને મૂકતા તેનું પ્રતિબિંબ પણ તે જ સ્થાને મળે છે? તો એ સી પર. નંબર 5, અંતર્ગોળ અરીસા વડે કેવું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? તો આભાસી અને નાનું. નીચેના વિધાનો વિદ્યાર્થી મિત્રો ખરા છે કે ખોટા? અંતર્ગોળ અરીસા વડે હંમેશા વાસ્તવિક પ્રતિબિંબ મળે છે, તો ખોટું. બહિર્ગોળ અરીસા વડે હંમેશા આભાસી પ્રતિબિંબ મળે છે, તો ખરું. નંબર 3, અંતર્ગોળ અરીસાથી વસ્તુને અનંત અંતરે મૂકવામાં આવે તો પ્રતિબિંબ વક્રતા કેન્દ્ર ઉપર રચાય છે. નંબર 4, બહિર્ગોળ અરીસાની સામે વસ્તુનો વક્રતા કેન્દ્ર સી થી દૂર મૂકવામાં આવે તો પ્રતિબિંબ સી અને એફની વચ્ચે મળે છે, તો એ પણ ખોટું છે. વ્યાખ્યા આપો. અંતર્ગોળ અરીસાના સંદર્ભે ધ્રુવ, તો આ વિદ્યાર્થી મિત્રો આવશે ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના મધ્ય બિંદુને ગોલીય અરીસાનો ધ્રુવ કહે છે. વક્રતા કેન્દ્રની જો વાત કરવામાં આવે તો અરીસાની વક્ર સપાટી જે પારદર્શક ગોળાનો ભાગ હોય તે ગોળાના કેન્દ્રને અરીસાની વક્ર સપાટીનો વક્રતા કેન્દ્ર કહે છે. વક્રતા ત્રિજ્યા. અરીસાની વક્ર સપાટી જે પારદર્શક ગોળાનો ભાગ હોય તે ગોળાના ત્રિજ્યાને અરીસાની વક્રતા ત્રિજ્યા કહે છે. મુખ્ય કેન્દ્ર, તો વક્ર અરીસા પર મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો પરાવર્તન પામી મુખ્ય અક્ષ પર જે બિંદુ પર કેન્દ્રિત થાય તે બિંદુને અરીસાનું મુખ્ય કેન્દ્ર કહે છે. કેન્દ્ર લંબાઈ, તો ગોલીય અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને અરીસાની કેન્દ્ર લંબાઈ કહે છે. મિત્રો, પ્રયોગ નંબર 16નું જો સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.